સુરત શહેરમાં તારીખ સોળ ઓગસ્ટના રોજ જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે પાલનપુર જકાતનાકા વિદ્યાકુંજ સ્કૂલના ચાર રસ્તા ખાતે દિવ્યપથ ફાઉન્ડેશન ઍન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નમો દહીં હાંડીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં કુલ અગિયાર ગોવિંદા મંડળે સલામી આપી હતી. માટલી આઠ થરની ઊંચાઈ પર ક્રેન પર બાંધવામાં આવી હતી. સલામી આપનાર દરેક મંડળને રૂપિયા પાંચ હજાર એકસોનો પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી. જે મંડળે સૌથી હાઈએસ્ટ થર મારતા તેને માટલી ફોડવાનો મોકો મળ્યો હતો. માટલી ફોડનાર મંડળને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની પ્રેરણાથી દિવ્યપથ ફાઉન્ડેશન ઍન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
આ મંડળ મંડળ આવીને સલામી આપશે. સલામી આપીને સૌથી વધારે જે ખેલાડી કરશે એ બપોરે એક વાગે મટકી ફોડવા આવશે. તેમને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ઇનામ આપવામાં આવશે. બાકીના મંડળને રૂપિયા એક પાંચસો પુરસ્કાર ટ્રોફી આપવામાં આવશે. અમને આ કાર્યક્રમમાં અનેક સંસ્થાઓએ સહયોગ આપ્યો છે, ત્યારે એ સૌનો આભાર માનું છું અને અને જે મંડળ છે એમને પણ.
ઉત્સવમાં ગોવિંદાઓના જે મંડળો આવેલા છે, કેવા પ્રકારના ઉત્સવમાં છે?
આજે કૃષ્ણ ભગવાનનો જન્મ, જન્માષ્ટમી મહોત્સવ, એ નિમિત્તે ગોવિંદા આલા રે આલા, ગોવિંદાના યુવાનો સમગ્ર શહેરમાં આજે મટકી ફોડ અને અમારે ત્યાં તો નમો હાંડી. તો આ મટકી ફોડ કાર્યક્રમમાં અગિયાર જેટલા મંડળો વિદ્યાકુંજ સ્કૂલ એલપી સવાણીથી પાલનપુર જકાતનાકા રોડ ઉપર આજે આ માટકી ફોડ કાર્યક્રમમાં બધા ભેગા થયા છે. ગોવિંદાના તમામ યુવકોને શુભેચ્છા પાઠવું છું. પણ મુખ્યત્વે જે વાત છે, જે ગોવિંદા નીકળે છે એની પાછળનો જે કન્સેપ્ટ છે કે ભગવાનનો જન્મ આનંદ ઉલ્લાસ સાથે મનાવી લેવો, પણ ભગવાનનો જન્મ થાય છે ધર્મની સ્થાપના માટે, અસુરોના નાશ માટે, અધર્મીઓના નાશ માટે. અને આથી ભગવાન કૃષ્ણનો જન્મ થતાં જ જે પ્રમાણે સમગ્ર મથુરા, વૃંદાવન, દ્વારકા આ બધે એક ખુશીનો લહેર જે આજે છે તે આપણે જોઈ શકીએ છીએ કે આજે પાંચ હજાર બસો વર્ષ વીતી ગયા પછી પણ કૃષ્ણ ભગવાન જે દ્વારકામાં છેલ્લે એમણે પોતાનો દ્વારકા મુકામે દેહ ત્યાગ કર્યો, પરંતુ ત્યાં સુધીમાં કૃષ્ણ ભગવાન જે એમણે જે આદર્શ પ્રસ્થાપિત કર્યો હતો, ખાસ કરીને જે અધર્મ શાસકોનો નાશ કરીને ધાર્મિક સંસ્થાને શાસનમાં લાવ્યા. એ કૃષ્ણ ભગવાનના જે સંસ્કૃતિ, એમના આદર્શો પ્રમાણે આજે સમગ્ર હિન્દુસ્તાન ચાલી રહ્યું છે.
આજની વાત કરીએ તો વૃંદાવન ગોકુળનો આનંદ તમે શું કરી રહ્યા છો?
આજે સમગ્ર સંસારમાં વૃંદાવન, ગોકુળ, દ્વારકા, જ્યાં કૃષ્ણ ભગવાનનું જન્મસ્થાન અને કર્મસ્થાન બંને છે, ત્યાં આજે ભવ્યમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. લોકો લાખોની સંખ્યામાં આનંદ ઉલ્લાસ સાથે કૃષ્ણ જન્માષ્ટમીને વધાવી લીધી છે.